જેમાં તમામ બાળકો મોટાભાગના પોતપોતાના ઘરેથી કાચું સીધું જે કંઈ આઈટમ બનાવવાથી લઈને આવ્યા હતા અને દેશી ચૂલા ઉપર આ સ્પર્ધા થઈ રહી હતી. એ વખતે હું બધા જ જે દેશી ચૂલા ઉપર વાનગી થઈ રહી હતી તેનું નિરીક્ષણ કરતા કરતા એક નાના બાળકોની ટુકડી હતી. મારા ખ્યાલથી તે બાળકો ત્રણ થી પાંચના હતા અને એ બાળકોને પેલું દૂધ સંજીવની યોજના હેઠળ જે દૂધ આવે છે એની લગભગ એમણે પંદરેક થેલીઓ તોડી અને કડાઈમાં દૂધમાંથી માવો બનાવી રહ્યા હતા. એટલે મેં જોતા જ છોકરાઓને ઠપકો આપ્યો કે ભાઈ, તમે આ બધા જ બાળકોને એક એક થેલી દૂધ પીવા માટે આવે છે અને તમે પંદર થેલીનું દૂધ એકલા માવો બનાવો છો, તો બાકીના બાળકોને આ જે દૂધ સંજીવની યોજના છે એનો લાભ ના મળે. જો તમારે વાનગી સ્પર્ધામાં ભાગ લેવો જ હોય તો આપણે વસ્તુ ઘરેથી લઈને આવવાની થાય છે, શાળામાંથી જગ્યાનો ઉપયોગ કરવાનો થાય છે, વસ્તુનો કોઈ ઉપયોગ કરવાનો થતો નથી. એટલે આવો ઠપકો મેં છોકરાને આપ્યો. મેં કીધું આપણે બધી જગ્યાએ બધું મફતનું ગોતવાનું ના હોય. તો ખબર નહીં, પણ આ બાળકે ઘરે જઈને કંઈક વાત કરી છે. એટલે બીજા કે ત્રીજા દિવસે વાલી ધુઆ પુઆ થઈને આવ્યા હતા. આની પહેલા પણ આ વાલી બે વાર શાળામાં આવી ચુક્યા છે. એક દિવસ મધ્યાહન ભોજનનું ચાલુ હતું, એ વખતે એમના બાળકને સૂચના આપવામાં આવી હતી કે ભાઈ, કોઈએ ખોરાકનો ન બગાડ ના કરવો અને બધાએ જે ખોરાક ખાવો હોય એટલો જ લેવો. અને આ બાળકે ખોરાક એઠો મૂક્યો એટલે સૂચના આપી. એ વખતે પણ આ ભાઈ આવેલા. બીજી વાર જ્યારે ભારત વિકાસ સંકલ્પ યાત્રા હતી એ વખતે કેશાજી સાહેબનો પ્રોગ્રામ હતો. આ વખતે પણ કંઈક આ ભાઈ પ્રશ્નોત્તરી મારે કરવા મારી જોડે આવેલા. મેં એમને સલાહ સૂચન કરેલું કે સરકારશ્રીનો પ્રોગ્રામ છે, હાલ શાંતિ રાખો અને પછી તમે વાત કરજો. એટલે વારંવાર વર્ષમાં છેલ્લા એક વર્ષથી વારંવાર આ વાલી પોતે સ્કૂલમાં આવે છે અને આવા બધા પ્રકારના પ્રશ્નો કરે છે. પણ તમે જે આ જાતિ વિષયક તમે જે આ જાતિ વિષયક વાત કરો છો તમે જે આ જાતિ વિષયક વાત કરો છો, આવી કોઈ જ વાત સ્કૂલમાં ઘટના બની નથી અને કદાચ આવી કોઈ ઘટના અમારા ધ્યાનમાં પણ આવી નથી.
સાહેબ, જાતિ વિરુદ્ધ ના કહેવામાં આવ્યું છે, આ બાબતે શું કહેવા માંગો છો?
પણ તમને કોઈને કદાચ એવું
સાહેબ, વાલી જ્યારે રજૂઆત આપને કરે છે ત્યારે વાલી સાથે તમે એવો પણ અપશબ્દોથી વિચાર કરે થાય કરેલું છે, આવો શબ્દો વાપરેલો.
હા, વાલી મારી જોડે સીધે સીધા ઓન કેમેરા સાથે આવ્યા હતા. એટલે વાલી પોતે વાલીના રીતથી નહીં, પણ જાણે કે કોઈ ગુંડો મવાલી આવતો હોય એ રીતે પોતે બીજા પણ બે ત્રણ વાલીઓને સાથે લઈ અને એ આવે છે, જાણે કે મારા ઉપર હુમલો કરવા આવતો હોય એ રીતે. અને પછી એ પોતે આવી અને સીધો જતો રહે છે. બાકી એ મારી જોડે કોઈ વાત કરતો નથી.
બાળકે શું ખરેખર દૂધ સંજીવનીનો દુરુપયોગ કર્યો હતો સાહેબ?
હા, બાળકે લગભગ પંદરેક થેલીની દૂધ સંજીવની થેલીનો ઉપયોગ કર્યો હતો, જેના ફોટો અને વિડીયો મારી જોડે છે.
શેના માટે ઉપયોગ કર્યો?
એ વાનગી સ્પર્ધામાં ભાગ લેવા માટે શાળામાં ગયા શુક્રવારે.